યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો બધા મજામાં જ રહીશો. અને જો અત્યારમાં આપણે જાગી નાય ધોઈને કમ્પ્લીટ થઈને તળાજે પણ જેવા છે, કારણ કે મોડું થઈ ગયું હતું સવારમાં. અને અમારા મેડમને હતી આજે પાયસમ. કેમ પાયસમ હતી ને?
આજ પાછળ આજે
તો જો પાયસમની તૈયારી ચાલુ કરી દીધી છે. અને બીજું શું બનાવવાનું છે?
ખીર ને ખીર, આમાની ખીર કરી છે અને સૂકી ભાજી કરવાની છે અને મારે એકને છે અને તમારે બધા હાટુ રોટલી હમણાં કરી નાખું.
ખીર. હા, એને એકને છે. આમાની ખીર, સૂકી ભાજી અને કેળા.
કેળા.
કેળા તો આપણે તળાવેથી લાવી નાખ્યા છે. કેમ આજ ગરમીનું વાતાવરણ વધારે છે, કારણ કે તડકો બહુ છે. જો તડકો, વાદળછાયું વાતાવરણ તો છે પણ તડકો એવો છે. ને આપણે લાવી નાખ્યા છે કેળા. અને આમાં કાવ્ય બેને જો ઓળા લાવ્યા છે આપણે. જો આવા કંઈક ઓળા છે, મસ્ત ઓળા છે, સુપર. આખા આખા ભરેલા ઓળા આવે છે. બતાવું તમને, કોડા કોડા દાણા છે, જોવો તમે, જોરદાર. અને કાવ્ય જો આ લેર આવ્યું, ચીટ પટ્ટી લેર કાવ્ય. જો આ રીતના કંઈક દાણા નીકળે. કુંડા લઈ નાખ્યા છે આપણે. હવે આ કુંડામાં ઝાડવા વાવવાના છે, પણ ધૂળ લેવા જવાનું છે ને મેડમ?
હા, થોડીક લેવી પડશે.
હે, કારણ કે ઝાડવા બતાવો, બહુ મસ્ત લાવ્યો છું. ત્રણ ઝાડવા, ત્રણ નથી ચાર લાવ્યો કા? ચાર લાવ્યો ઝાડવા, બહુ મસ્ત મસ્ત ઝાડવા છે. તળાજા વેસવા આવ્યા છે, ત્યાંથી લઈ લીધા છે આપણે. બતાવો, આપણે ત્રણેય કુંડામાં નાખી દેવાના છે. તો જો કંઈક આ રીતના ઝાડવા છે. કોમેન્ટમાં કહેજો આને શું કહેવાય, આપણે નામની ખબર નથી. આને તો ફંટૂસ કહેવાય ખબર છે, કારણ કે આ નાના એવા કુંડામાં નાખવાના હોય. એનું કુંડું પણ તમને હમણાં બતાવું, કન્ટિન્યુ બનાવે, કારણ કે આનું કુંડું અલગ આવે. નાના કુંડા હમણાં બતાવે ને એ કુંડું છે. અને એક જો આપણે આ લઈ નાખ્યા, પેલું મસ્ત છે જો. પછી એક આ લાવ્યા આવડું આ. આની ઉપર જો આ ઝીણા ઝીણા જે દોડવા છે ને, ઝીણા ઝીણા જે દોડવા છે ને, એમાં બહુ મસ્ત આવા ફૂલ આવે. જો એમાં આવા દોડવા જ હતા. પછી એક આ લાવ્યા પાપલેટ, હજી આમાં ફૂલ આવવાના બાકી છે, કોળી તો ગયું છે.
આ રીતના કંઈક આપણે ઝાડવા તળાવેથી લાવ્યા, એટલા મસ્ત. ના તો આપણે મોર પીસ તો આપણે ઘણા સમયથી લાવેલા છે એટલે કવડા કવડા થઈ ગયા મોર પીસને. હજી એક બતાવું તમને, કારણ કે બે બીજા લાવેલો છું. આમ તો 5 ઝાડવા થાય કુલ. જો એક આપણે આ લાવ્યા છે, આને લાવ્યાને તો લગભગ એક મહિનો થઈ ગયો હશે, અવળું થઈ ગયું. આવું નાનું એવું હતું, જો અહીંયા ઠેઠ હતું. આ રીતનું ડબલ કુંડા કર્યા, કુંડું એક તૂટી ગયું એટલે ડબલ કુંડા કર્યા. અને એક આપણે આ લાવ્યા છે. આ મોટું થાય એટલે બહુ મસ્ત થાય. તો આ રીતના કંઈક ઝાડવા છે. હજી જો અને હજી એક બીજા બતાવું, 3 ઝાડવા જોવો તમે, એ તો બહુ મસ્ત છે. એના કુંડા તો કમ્પ્લીટ છે. એક કુંડો આ પડ્યો ઉપરથી ભાંગી ગયું, બાકી ચારે ચાર કુંડામાં એક જ ઝાડવા છે. અને એ બહુ મસ્ત લાગે, કારણ કે એ ઝાડવા કાઢી નાખ્યા હતા પણ પાછા નાખ્યા, કુંડા હતા એટલે નાખી દીધા. અને આ ઝાડવું કેમ છે એ જરા કોમેન્ટમાં કહેજો, બરાબર. આ રીતના ઝાડવા બધા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે ઝાડવા કુંડામાં નાખવાનો પ્રોગ્રામ રાખવાનો છે, પણ હવે ગરમી છે એટલે ધૂળ લેવા જવાનું છે. આજ આપણે રજા છે એટલે ધૂળ બૂળ લઈ આવી. કેમ મેડમ? હે હા ના, 5 5:30.
સાંજના થાય 5, 5:30.
તો આ 3 કુંડા છે, તો આપણે ઝાડવા કેટલા છે?
એક તો મોટો ઓલો પાંદડા વાળો છે, ઓલું તો નાનો શેમાકમાં નાખી દે.
હા તો એમ કરીશું, કારણ કે તુલસીમાં 2 છે એટલે તુલસીમાં એક કરી નાખવાના છે આપણે. બે કુંડા, બે કુંડામાં તુલસીમાં કેમ છે?
એ ડોક નીકળ્યો તો મેં નાખી દીધો કુંડા.
એવું છે, કારણ કે નાનો એવો રોપલો નીકળ્યો હતો એટલે કુંડામાં નાખી દીધો. તો બસ બીજું તો કાંઈ નહીં. આજે છે ઋષિ પાંચમ અને ગણેશ દાદાનું તો આપણે કાલે બેહાડી દીધા, એટલે હેપી હેપી ગણેશ ચતુર્થી. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હજી જવાનું છે આપણે કેટલા વાગ્યા? તો 11:30 થઈ ગયા છે અને ફટાફટ જવાનું છે આપણે તળાજા. તળાજાથી થોડીક વસ્તુ લાવવાની છે, તો એ વસ્તુ આપણે લેતા આવી. અને બધા સપોર્ટ કરજો થોડોક થોડોક, કારણ કે હવે 8 થી 10 દિવસમાં જ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જવાની. કેમ? કારણ કે ટૂંક સમયમાં જ તે. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા હિસાબે જ અમારી ચેનલ મોનોટાઈઝ થશે. તમારો સપોર્ટ જો આવો નવો હશે તો અમે આગળ આવશું અને આગળ રહીશું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો ખાસ કરી. ચાલો તો, અને આજે મેં તમને કીધું ઋષિ પાંચમ છે એટલે આજે આખો દિવસ પાંચમ રહેવાની અને કાલે કરવાના પાણા. અહીંયા બે રાતે પાણા ઓલા પાણા કરી નાખવાના તો કાલ ને આખો દિવસ ફરાળ. તો આખો દિવસ ફરાળ હોય ને કાલ પાણા કરી નાખવાના. અમુક અમુક એવું કરે કે આજને આજ પાણા કરી નાખે, તો આપણે એ રીતે નથી કરવાનું, આપણે કાલે પાણા કરી નાખવાના છે. તો બસ હાલો આપણે જઈએ ફટાફટ તળાવ. વી છે અત્યારે તળાવથી કાવ્યબેન વી તળાવથી. કેમ કાવ્યબેન? અરે વાહ. કોણે લઈ દીધું કાવ્ય?
તમે.
હે, તો હવે કઈ લેવાનું કે તું નાની હઈશ ને?
તમે.
એ દર ફેર નાક પાડે પછી એમ કે નથી લેવું.
હે જો 120 રૂપિયા લે રહી મેડમે અમારે.
ન્યા ના.
એ નાની હોય એમ એમ ન કરાય.
આમ
બસ લાવે બતાવું, જો આમ કરવાનું, આમ હોય ને રોબોટ બની જાય.
આમ દબાવવાની.
તો રોબોટ કેમ મસ્ત બની ગયા.
જો કારે.
હા, અને અમારે કાવ્યબેન કરતા હોય તો આવડી જાય તરત પાછું. એ નાની છે
જો જો જો.
જો રોબોટ બની ગયો. જો કાલે જો તમે ભાઈ રોબોટ બની જાય છે. હા, રોબોટ બની ગયો કાવ્યા. આમ કારણ કે હાવ નાની હોય ને એવું લાગે છે. નાની છે ને, હાવ નાની ગીગ હોય ને એવું લાગે, જે રમકડા લે છે. તો બસ કાંઈ નહીં, જમવાનું થઈ ગયું મેડમ કે
ઈજી ભાઈ.
રોટલી બાકી.
રોટલી બાકી છે, બાકી બધું થઈ ગયું કમ્પ્લીટ. તો અમારા મેડમે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે આપણે ખાવા બેહવાની તૈયારી કરવી.
આય તું નહીં.
હું બનાવી નાખ્યું?
સૂકી ભાજી કરીને ખીર બનાવીને કેળા છે ને રોટલી બનાવી છે. રોટલી તમારે
તારી હાટું નહીં.
નહીં.
ચાલો તો વિડીયોમાં બનાવી રહેજો. ઓળા થઈ ગયા છે કમ્પ્લીટ, તો હાલો બધા ઓળા ખાવા. અને અમારા મેડમ ચા બનાવ પણ બતાવતા નથી થોડાક. હા મેડમ જો ચા બનાવે.
હાલો બધા ચા પીવા.
હા, હાલો બધા ઓળા ખાવા ગરમ ગરમ, કારણ કે આ ફરાળ છે એટલે નકરું ખા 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 ઓળા ને બોળા ને બધું. અને હાલો બધા ચા પીવા, ગરમ ગરમ ચા.
ચા તો વગર નો હાલે.
ઓલું ગીત નથી, ચા વગર મને નીંદર ન ઓલું હક ન થાય. તો હાલો બધા ચા પીવા, કારણ કે વાગી ગયા છે 3 અને જાગી ગયા છે, મહેમાન આવ્યા હતા એટલે. તો ફટાફટ આપણે ચા પી લેવી અને ઓળા ખાઈ લેવી. તો જો રાબેતા મુજબ ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીને રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે. જો આખા દિવસનું કેમ?
હાલો તો બધા ઇસ્ત્રી કરવા.
હા, કોને કોને ઇસ્ત્રી કરી કા?
કેટલા કપડાં જો તમને બતાવું. ઢગલો. ઓહો, એટલા બધા કપડાની ઇસ્ત્રી કરવાની છે. કેટલા વાગવાના?
4:30 થાય.
4:30. 4:30 વાગ્યા સુધી ઇસ્ત્રી કરવાની છે. અમારા કાવ્યબેન છે.
બધાને કાંઈ કરવાનું ન હોય ને, અમુક જ હોય અમને.
ફાળિયું નહીં કરવાની,
હાડીને થોડી કઈ હોય.
નક્કી ન હોય ભાઈ.
તમારે બે ભાઈને કપડાં ને કાવલીને કપડાં બસ.
કાવુબેન કે વીએ ગયા છે, ક્યાં ગયા કોને ખબર.
બેનપણીને ઘરે ગણપતિ માંડ્યા છે ત્યાં.
એવું છે. બેન પણ ઘરે ગણપતિ માંડ્યા છે, ત્યાં અમારા કાવ્યાબેન ગયેલા છે. હવે આવે ત્યારે ખરા.
હમણાં આવશે એને ખબર
તળાવ જવાનું નામ લેશે નહીં, કેમ લાગે? તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે જવાનું છે પાછું તળાજા. કેટલી વખત તળાજા જવું રજાના દિવસે?
3-4 વાર.
નકરું તળાજા ગયા ગયા કરવાનું કેમ?
ઓલી ધૂળ લઈ આવી દેજો, અત્યારે કોરું છે ને ત્યાં.
હા, જો હાશીને આપણે માટી લેવા જવાનું છે, કારણ કે ઓલા ઝાડવા ઓલા રોપવાના છે.
આટલા આટલા
તો કેટલી એમાં જોઈશે?
તગારું, દોઢ તગારું, તગારું થઈ રે ના, એટલી બધી કઈ નાખવાની ન હોય, ફરતી જ નાખવાની હોય.
ક્યાં કઈ જગ્યાએ હોય ધૂળ?
અહીં ભોળા મંદિરની ઓલ નહીં હોય એ ધૂળ.
હારું હાલો ને આપણે તપાસ કરવી, કંઈક તગારું લઈ આવી.
નગર કોથળી લેતા જાવ, આમ તળાવ છે ખેતરમાં ન લેવા દે.
ત્યાંથી ન લેવા દે તો હાલો આપણે ફટાફટ પેલા ધૂળનું કામ કરવી. એ તો કામ થઈ જાય કેમ?
હાન ના થાય છે.
ઘરે વ્યા છે પાછા ધૂળ લીધા વગરને. અમારે મેડમ હજી જાવ, હજી એનું કામ ચાલુ જ છે.
કપડા હિંકલી કાલ ફૂકાણા નહોતા કાલ.
કેટલું કામ કર્યું એને? કાંઈ કર્યું નથી, ઇસ્ત્રી કરી. કા જો આમ કરશે, કારણ કે ધૂળ ન મળે.
ઇસ્ત્રી કરીને ને બીજા કપડા હિંકેલવાના હતા, એ હાથે હિંકેલવાના. આપણે ઇસ્ત્રી કરી નાખી તાર લાઈટ વહી ગઈ.
હા, લાઈટ તો વહી ગઈ, પણ હવે ધૂળ ક્યાંય મળીને એનું શું કરશું?
કાંઈ નહીં, ઓલા ઘરે હશે લગભગ.
છે ઓલા ઘરે ક્યાં હશે?
હા, ખૂણા ઉપર પડી છે.
એવું છે તો તું લઈ આવીશ તું?
કોણ એ કેટલું ઓલું કરવું પડે એમ.
ત્યાં તો કેટલું મૂકેલું છે.
હું આ લાવી હતી ઓલા કુંડા, મોટા કુંડામાં નાખવા, એ ખૂણામાં હામ
સારું હાલો ભાઈ, ઓલા ઘરે છે, હવે ત્યાં લેવા જવાની છે. પણ હવે આ શું છે? તો ઓલા ઢીંગલાવાળા ઓશિકા છે, અલંગથી લાવ્યા હતા. કેમ લાવ્યા હતા ને અલંગથી? કાવ્યબેન ખાઈને જો બધું કેવું વેરીને એ ગયા છે, હવે ઉપર ગયા છે. વરસાદ અંધાર્યો છે, ધૂળ કે આપણને મળી નહીં, કારણ કે બધી આટા માર્યા વાડીઓમાં કે અત્યારે ખોદે એવું ક્યાંય છે જ નહીં. પણ હા, તો બસ બીજું તો કાંઈ નહીં.
ભીનું હોય ને એટલે ન આવે.
તો હાલો આપણે ફટાફટ હવે તળાવ જવાનું કર્યું. હા, તો આપણે વીઆર છીએ અત્યારે તળાવેથી ઘરે અને થોડી ઘણી વસ્તુ લેવા. કેમ તું આવી હતી? એ નહોતી, કારણ કે એના ઘરે કામ હતું એટલે આવી નહોતી. આપણે આ ત્રીજી વખત તળાવ જવું પડ્યું. અને બસ બીજું તો કાંઈ નહીં ને હવે આપણને માટી તો મળી નહીં એટલે ઝાડવા આજ ઓલા થશે નહીં. હવે એ આવતા રવિવારે વાત જાય કાં. અને આજ પાંચમ છે એટલે લગભગ ખોદાય નહીં. તો બસ બીજું તો કાંઈ નહીં.
રવિવાર નકર હું એકલી જ લઈ આવીશ ઓલા કરે.
હા, કારણ કે આ પાંચમ છે એટલે ખોદાય નહીં. જીવડા ને બીવડા ને એવું અંદર બધું હોય એવું બધા કહે છે ગડિયા. કેમ? કારણ કે આ દવા ને એવું ન છટાય, કારણ કે આ ઋષિ પાંચમ છે.
ઋષિ પાંચમ છે.
ઋષિ પાંચમને દિવસે કોઈ વસ્તુ કાંઈ કરાય નહીં, કાંઈ કપાય નહીં એવું બધું કહે છે. પછી આપણે કાંઈ ગયા નહીં ખોદવા કે ક્યાંય. તો બસ બીજું તો કાંઈ નહીં ને હવે એનો વ્લોગ કર્યું છે આપણે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. અને થોડોક થોડોક સપોર્ટ આપજો. તો ચાલો બાય.